નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gold City News, Deepa મિસ્ત્રીની સાથે.
આજે તારિક ૨૦-૯-૨૦૨૪ ને શુક્રવારે વલસાડ ઇન્કમટેક્ષ ઓફિસ દ્વારા “એક પેડ માં કે નામથી” વલસાડ સ્થિત કલ્યાણબાગ ખાતે અશોક એન. ભાલેકર, જોઇન્ટ ઇન્કમટેક્સ કમિશનર વલસાડ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઓફિસના બધા અધિકારી અને કર્મચારીઓએ ભાગ લીધો. આજના “એક પેડ માં કે નામ” કાર્યક્રમથી ઇન્કમટેક્સ ઓફિસર વતી લોકોના વૃક્ષ રોપણનું મહત્વ વિશે જાણકારી આપવાની સાથે વૃક્ષારોપણ પ્રોત્સાહિત કરવા ભાગ રૂપે આજે કલ્યાણબાગ વલસાડ ખાતે વૃક્ષારોપણ જોઇન્ટ કમિશનર શ્રી અશોક ભાલેકર, આસિસ્ટન્ટ કમિશનર શ્રી રમણકુમાર, ઇન્કમટેક્સ અધિકારી શ્રી નરેન્દ્ર સીએ ના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં અધિકારીઓ શ્રી દીપેશ મપારા, શ્રી રાકેશ મહેરા, શ્રી રાહુલ, શ્રી ભરત બોરૈયા, શ્રી શિવરામ, શ્રી સોહન ગુલેચા, શ્રી આદિત્ય, શ્રી રાજેશ પટેલ, શ્રી પંકજ ઝા, શ્રી શિવરાજ મીના, ગૌરવ શર્મા તથા કર્મચારીઓએ ભાગ લીધો હતો.